જય ભોળાનાથ મિત્રો, આજે છે તારીખ ચૌદ અને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ઝાકળા પૂરતા પ્રમાણમાં આવ્યો છે અને આપણે મરચીની વીણી પૂરી થઈ ગઈ છે. એટલે હવે નવું ફ્લાવરિંગ શરૂ થાય છે. તો આ રીતનું હવે પહેલેથી જે તમે ટ્રીટમેન્ટ કરી હોય એ ફરીવાર પાછી કરવી પડશે. એની અંદર હવે સ્લીપને વાયરસનું પ્રમાણ વધારે આવી ગયું છે. તો વાયરસમાં લીસી કરીને એક દવા આવે, એની અંદર તમે આ પંપમાં મેકો ને પાણી નાખો ને તો એ ચોકલેટ ઓગળે. એન્જિન કંટ્રોલ થાય પચાસ ટકા. બાકી જે છોડવામાં વાયરસ આવી ગયો હોય છે ને એ છોડવા નહીં સારા થાય. પણ છોડવામાં જે છોડવો સારો છે, આ વ્યવસ્થિત છે, એની અંદર તમે સિનોવા કા ગ્રાસિયા કા ડેલિગેટ કે એવી અત્યારે છાંટી ગયો કે જેથી કરીને તમારે જેટલા છોડવા સારા રહી ગયા હોય એ બચી જાય. કારણ કે આ ગયા પંદર દિવસ એવા હતા કે લગભગ ઘણા ખરા ઘેરામાં વાયરસ આવી ગયો. એટલે વાયરસનું એક ગુંડું પડે, પછી કોઈ દી સારું ન થાય. એટલે હવે આ નવું ફ્લાવરિંગ છે તો તમે વીસ દિવસ બે ત્રણ છંટકાવ કરી નાખો એક મહિનાની અંદર, એટલે આ જે તમારે ખાવાનું ઉત્પાદન થઈ જાય. કારણ કે છોડવા થઈ ગયા મોટા, એટલે મરચાં એકારે ઝાઝા આવી જાય. અને હવે અમે તો કાંઈ પકવ્યા નથી હસોડા, લીલા ઉતારી નાખ્યા છે. સો વીઘાની મરચીની અંદર હજાર મણ લીલા વેચી નાખ્યા છે. હવે આપણે ઉતારવાના નથી, કારણ કે હવે જે આ ફ્લાવરિંગ આવ્યું છે એ હવે ટોટલ ફ્લાવરિંગ પકવી દેવાનું છે. કારણ કે વણ વધારે ઝાઝા વિસ્તારમાં એન્થેકનો રોગ આવી ગયો હતો, એટલે ટપકાનો રોગ આવી ગયો હતો, એટલે ઝાઝું મરચું ફોરવર્ડ થાય. એટલે આપણે લીલા રાખ્યા જ નથી. એટલે આપણે હવે આ મરચાંની અંદર ફૂગનાશક અને ભારે દવા ગમે કે સિનવા કે ગ્રાસિયા કે ત્રાસીડ એવી દવાનો સ્પ્રે મારી અને વ્યવસ્થિત કરીને પછી પાછો એક હલકો છંટકાવ કરો એટલે હાલે, એટલે પંદર દિવસ કપાઈ જાય. તમે એવા બે બે ફેરું છાંટશો એટલે તમારે લગભગ પછી એટલો બધો એટેક હોય નહીં શાળામાં. કારણ કે આ છેલ્લો એટેક છે, પણ આ એટેક જ એટલો ભારે છે કે એની અંદર વાયરસ આવી જાય છે. એટલે વાયરસની કોઈ દવા છે નહીં. પછી તમે વાયરસ અટકાવી શકો પણ વાયરસની કોઈ દવા નથી.
હવે શું છે, ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે બહુ સારું આ મોલ ગણાય, એટલે રોગ ઓછો આવે. પણ આ વર્ષે અત્યારે રોગ છે. જો આ તમે આ પાંદડા છે ને હાવ ક્લિયર નથી નીકળતા, તમે સ્પ્રે મારો ને એટલે. આપણે એની અંદર કાલે શીનવા છાંટવાની છે. શીનવા અને લીસી જે વાયરસમાં પડીકી આવે અને એક પડીકું હારે આવે માઇક્રોન્યુટ્રનનું, એટલે બે હારે જોટો જ આવે. એ તમે પંપની અંદર મેકો ને ચોકલેટ, એટલે પંપ પૂરો થવા આવે ને એટલે ત્યાં ઓગળે જશે, પાંચ મિનિટે નહીં થાય ત્યાં એ ચોકલેટ ઓગળે જશે. એટલે એનો મિક્સ સ્પ્રે કરાવો, એટલે જેથી કરીને તમારે વાયરસ આવ ન આવ્યો હોય તો આવશે નહીં. એટલે અત્યારે ખાસ વાયરસ ન આવે એનું ધ્યાન રાખવાનું. થ્રીપ તો તમે ગમે ત્યારે હટાવી શકો, પણ વાયરસ નહીં જાય. એટલે અમારી મરચીમાં વાયરસના ગુંડા પડવા માંડ્યા છે. એક આણપા પડ્યું છે, એક પાછળ પડ્યું છે. પણ એ ગુંડા કેવું હોય, અઠવાડિયું તમે ધ્યાન ન દો ને તો એ વધતા જાય, મોટા થતા જાય, પછી આખા ખેતરમાં એની અસર થઈ જાય. કારણ કે અત્યારે શું છે, વ્હાઈટ વ્હાઈટ મચ્છર વધારે આવે, એટલે જેટલા વ્હાઈટ મચ્છર વધારે ખેતરમાં આવી જાય ને એટલો વાયરસ વધારે આવે. એટલે સફેદ માખીનું નિયંત્રણ વહેલું થઈ જવું જોઈએ. એટલે જ્યારે તમે સારી દવાનો સ્પ્રે કરશો એટલે એમાં બધું આવી જાય. હલકી દવા મારો એટલે શું થાય, વાઈ વ્હાઈટ ન મરે, થ્રીપ મરે તો પાછો વાયરસ આવશે. એટલે અત્યારે જે લોકોએ હલકી દવા વાપરતા હોય કે ગમે વાપરતા હોય, અને અત્યારે સ્પ્રે છે ને ઘાટો કરવો, વીઘે ત્રણથી ચાર પંપ પી જવા જોઈએ. પછી તો શું છે, તમારી મરચીની સાઈઝ કેવી છે એ ઉપર ડિપેન્ડ કરે. અમારે અત્યારે વીઘે ચાર પંપ ઓછામાં ઓછા જાય છે. અમારી જેવડી મરચી હોય તો તમે ચાર પંપ સુધી નાખવા પડે, કારણ કે ચાર પંપ નાખો તો એ આને માંડ અસર થાય, નકર સાઈડો શું થાય, ઉપર કોળશે પણ સાઈડો રહી જાય. એટલે વ્યવસ્થિત બે બાજુ એવું લાગે તો ઉતાવળા છાંટતા હોય તો બે બાજુ છટવી દેવી, નિરાતે છાંટતા હોય, નળી ફેરવતા હોય તો એક બાજુ રાખી, નકર એક બાજુની સાઈડ નીચે છે ને કુકડા આવતો જાય ને ઉપર કોળતી જાય, એટલે સાઈડના મરચાં છે ને એ બધા એની વાહે અણિયું લાલ થઈ જાય ડીટિયા વાહે. એટલે આ છંટકાવમાં કાળજી લે અને વાયરસ ન આવવા જોઈએ. વાયરસ આવશે ને તો તમારો પાક ફેલ થાય. એટલે અત્યારે ખાસ વાયરસનો એટેક છે, એટલે થોડો થોડાક દિવસ સુધી વાયરસની દવાઓ શરૂ રાખો, ફૂગનાશક શરૂ રાખો, એટલે તમારો પાક ફેલ ન થાય. નકર હવે પછી ફેલ થાય એટલે સીધું શાળું વાવેતર કરવાનું રહે એમાં. એટલે મરચીવાળા ખાસ અત્યારે વાયરસનો એટેક છે, એટલે વાયરસની દવા અને થ્રીપની દવા શરૂ રાખે. જય જવાન, જય કિસાન.